ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે ધોરણ 10ની અંદર પૂર્ણાહુતિના આરે જઈને આપણે ઊભા રહ્યા છીએ, એટલે કે આપણો અભ્યાસક્રમ એ સંપૂર્ણ પૂર્ણ થવાને કિનારા ઉપર આપણે પહોંચ્યા છીએ. એટલે આપણે આગળના લેક્ચરની અંદર લઘુકાવ્યો, એમાં ત્રણ પ્રકારો, દુહા, મુક્તક અને હાઈકુ, આના વિશે આપણે અભ્યાસ કરતા હતા. વરી પાસાની થોડીક ચર્ચા કરી લઈએ તો લઘુ કાવ્યોની અંદર ત્રણ હતા. દુહા આપણે એના વિશે ચર્ચા કરી હતી. એટલે કે દુહા એ લોક સાહિત્યનો અત્યંત લોકપ્રિય પ્રકાર છે અને લોક સાહિત્યમાં, ગુજરાતી સાહિત્યમાં પુષ્કળ પ્રમાણમાં દુહા મળી આવે છે. દુહા મોટે ભાગે 2, 4 કે 6 પંક્તિની અંદર રજૂ કરવાનો હોય છે, પરંતુ એની ખાસિયત એ હોય છે કે તેમાં કહેવાનો ભાવાર્થ હોય ને રજૂ કરવાની શૈલી એ ચોટ અને ધારદાર હોય છે, એટલે કે લાંઘવ હોય છે. આ એના મુખ્ય લક્ષણો છે. આપણે દોહાની ચર્ચા કરી હતી, બે દોહા જોયા હતા. એમાં એક દોહાની અંદર જે પહેલો દોહો હોય એમાં વ્યક્તિનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. એટલે કે તમે કુલદીપક એ બનવું થોડુંક સહેલું છે એમ કહી શકીએ તો ચાલે. દેશદીપક એ થોડુંક કઠિન છે, પણ જગદીપક એ કોઈક પરમેશ્વરનું પરમ તત્વનો જો અંશ હોય ને એના જ ભાગ્યમાં એ લખેલું હોય છે. એટલે ખરેખર તો એ ખૂબ કપરું છે. એક એના વિશે આપણે ચર્ચા કરી હતી. અને એક બીજો દોહો એ હતો કે બીજા દોહાની અંદર સ્વાભિમાન એ આપણું માન સન્માન જળવાતું હોય, જ્યાં ઈજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે ને એને આવકારો મીઠો આપજે. દુલાભૈયા કાગનું આ સરસ મજાનું કાવ્ય છે. એટલે જ્યાં આપણને આવકારો મળતો હોય, આદર મળતો હોય, સ્નેહ મળતો હોય, નેહ મળતો હોય, જ્યાં આપણું સ્વાભિમાન જળવાતું હોય ને, પછી એ ઘર ગમે એટલું ગરીબ હોય, ઝૂંપડીમાં રહેતું હોય તો પણ એ ઘરે જવું જોઈએ, એવા ઘરે આપણે જવું જોઈએ. પણ પુષ્કળ પ્રમાણમાં ધન સંપત્તિ હોય પણ આપણા આગતા સ્વાગતા એમને આપણે એમના ઘરે જઈએ અને જરા પણ એમને સારું ન લાગે, એ ઘર કહે છે કે આપણા લોક સાહિત્ય એ હંમેશા એક વસ્તુ યાદ રાખવી, લોક સાહિત્ય હંમેશા અનુભવોનો નિચોડ આપણને આપે છે. એટલે એ લોક સાહિત્ય છે ને એ એમને એમ નથી રચાતું, પણ એ માણસોના, લોકોના જીવનની અંદર જે સ્વ અનુભવેલા અનુભવોમાંથી લોક સાહિત્યનો જન્મ થાય, એટલે ક્યારેય એ ખોટું ન હોઈ શકે. એટલે જ્યાં આપણું સ્વાભિમાન ન જળવાય ને ત્યાં ન જવું જોઈએ અને સ્વાભિમાન જળવાય ને ત્યાં જવું જોઈએ. એટલે એ સરસ મજાનો જ્યાં કંચન વરસે મેઘ, ગમે એટલી ધન સંપત્તિ હોય ને ત્યાં ન જવું જોઈએ જો આપણું સ્વાભિમાન ન જળવાતું હોય તો. આ બે દોહા વિશે આપણે ચર્ચા કરી હતી. હવે એના પછી આપણે વાત કરીએ મુક્તકની. તો એના લેખક છે રઈશ મણિયાર. એના વિશે પણ આપણે આગળ ચર્ચા કરી હતી કે રઈશ મણિયાર એ આમ તો મુક્તકની આપણે ચર્ચા થોડી કરી હતી, પણ વળી પાછી ચર્ચા કરી લઈએ કે એ મુક્તક એટલે હીરો કહીએ આપણે એને, અથવા મોતી કહીએ. એ એની અંદર બે ચાર પંક્તિની અંદર આવેલું હોય છે, બે હોય અથવા ચાર હોય, અને એની અંદર માણસના ભાવા સંવેદનો હોય, ભાવ પોતાના અંગત, પોતાના જે લાગણીશીલ, જેની અંદર લાગણીનો એની અંદર રજૂ કરવામાં આવતી હોય છે. એટલે થોડામાં ઘણું કહેવાની એ વિશેષતા ધરાવતું હોય છે. એને આપણે મુક્ત કહીએ કે મોતી નાનું હોય પણ એ કિંમતી હોય, એ નાનું હોય છે પણ ખૂબ કિંમતી હોય છે, એનું મૂલ્ય સૌથી વધારે હોય છે. એવી જ રીતે ઓછા શબ્દોમાં જે સવિશેષ કહેવાની જે રજૂઆત કરવાની શૈલી ધરાવતું એને આપણે મુક્તક કહીએ. તો એ મુક્તકના લેખક છે રઈશ મણિયાર. આપણે યાદ રાખવાનું, દુહા અને મુક્તક બંનેના લેખક રઈશ મણિયાર છે. તો વળી પાછું નીચે આપણે જશું ને તો જો વળી પાછું મુક્તક, માત્ર ને માત્ર મુક્તકના લેખક બરકત વિરાણી છે, બેફામ. એટલે દુહાના તો માત્ર રઈશ મણિયાર જ છે, પણ મુક્તકના બે લેખક છે, બેફામ અને રઈશ મણિયાર. આપણે આ યાદ રાખવાનું. એટલે મુક્તક વિશે ચર્ચા કરીએ તો ચેતજે જીતમાં હાર ન હો. હાર એના એક શબ્દના બે અર્થ નીકળી શકે, એટલે આપણે વળી પાછા અલંકારને યાદ કરીએ તો એક શબ્દના બે અર્થ, શબ્દ એક શબ્દના બે અર્થ નીકળતા હોય એને આપણે કયો અલંકાર કહીએ એ તમારે જરા મને વોટ્સએપમાં કહેવું. હાર શબ્દ હે એના બે અર્થ થઈ શકે. કયા? એક આપણે પરાજિત થઈએ એના હાર સ્વીકારી, એક એ, અને બીજું હાર પહેરવા માટેનો જે હોય.
તો એ હાર ફૂલડાનો હોઈ શકે, વરમાળા હોય એને આપણે હાર કહીએ, તો એ બે પ્રકારના હાર થઈ શકે. એટલે ચેતજે જીતમાંય હાર ન હોય, સુખ એ દુઃખનો કોઈ પ્રકાર ન હોય, એવો કોઈ મુકટ બન્યો જ નથી જેનો માથે જરાય ભાર ન હોય. વાહ, સરસ મજાનો કહેવાનો ભાવાર્થ છે. હવે આ જે પ્રથમ મુક્તમાં કવિએ માણસને ચેતવવાની વાત કરી છે, એટલે કે જગતમાં કદી હાર જ ન હોઈ શકે. નિષ્ફળતામાં પણ આપણે સફળતાની કેડી કંડારવાની છે. માણસને જ્યારે નિષ્ફળતા મળે ને એમાંથી તો ખરેખર સફળ થવાનો રસ્તો મળે છે. એટલે નાસીપાત થવાને બદલે એમાંથી કંઈક શીખીને આગળ વધવાનું હોય. એટલે જગતમાં કદી હાર ન જ હોઈ શકે અને સુખ એ દુઃખનો કોઈ પ્રકાર ન હોઈ શકે. જીવનની અંદર આવતી આ વાસ્તવિકતા છે. એક તમે ચક્કર લઈ લો તો હંમેશા એ જ્યારે ગોળ ગોળ ફરે ને તો એનો એક આંકો હંમેશા ઉપર આવે અને વળી પાછો નીચે પણ જાય. આ જગતનો નિયમ છે. એટલે સુખ અને દુઃખ તો આવ્યા કરે. જ્યાં સુધી જગતમાં સહીએ ને ત્યાં સુધી, આપણે હયાત હોઈએ ત્યાં સુધી તો એ સુખ ને દુઃખ આવ્યા જ કરશે. આપણે એના વિશે એટલે કે એના કોઈ પ્રકાર હોય જ ન શકે. જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય એની સામે આપણે ઝઝૂમવાનું. એટલે તો આપણે સંસ્કૃતમાં એક તમારું બીજો પાઠ આવે છે, ઓલા માછલાવાળો, એમાં યદ ભવિષ્યતિ અને એ ત્રણ નામો છે, એમાં એકનું નામ હોય છે એ ખાસ મને હવે તો ખબર નથી, પણ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય એવું આપણે એની સામે લડવાનું છે. એનું નામ જે હોય તે મને ખબર નથી, પણ હવે તો ઘણા વર્ષ થઈ ગયા ચલાવે એટલે. હા, તો સુખ એ દુઃખનો કોઈ પ્રકાર જ ન હોય, એવો કોઈ મુગટ જ બન્યો નથી. એટલે કે એનો કોઈ સુખ દુઃખનો પ્રકાર હોય જ ન શકે, એવું આપણે માનવું જોઈએ પણ નહીં. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર જેવું છે. સુખ આવે, ઘડીક દુઃખ આવે, ઘડીક સુખ આવે, ઘડીક દુઃખ આવે. એની સાથે હાર અને જીત તથા સુખ અને દુઃખ એ તો સહજતાથી સંકળાયેલા બે તત્વો છે. એટલે જ્યારે જીવનની શરૂઆત કરીએ અને જ્યાં સુધી જીવન પૂર્ણ થાય ત્યાં સુધી સુખ અને દુઃખ એ તો આવ્યા જ કરશે. હારે મળશે અને જીતે મળશે. જીતનો જો તમારે સ્વાદ ચાખવો હોય ને તો એના પહેલાં તમારે હારનો સ્વાદ ચાખવો પડશે, તો જ જીતની તમને મજા આવશે. એટલે આ ચાર તત્વો હાર, જીત, સુખ, દુઃખ તો એ જીવનની સાથે સંકળાયેલા છે.
જગતમાં એવો કોઈ મુગટ બન્યો જ નથી માથે પહેરવાનો, જે રાજા માથે પહેરે એટલે જવાબદારી, મતલબ એક શબ્દના બે અર્થ નીકળી શકે છે. એક મુગટ એટલે જે રાજા પહેરે એ, અને બીજો એનો અર્થ થાય છે જવાબદારી. એવો કોઈ મુગટ બન્યો જ નથી જેને માથા પર મૂકતા એનો ભાર ન લાગે, એનો ભાર ન લાગે. એની જવાબદારી જ્યારે સ્વીકારે ને એટલે સહજતાથી એને એવો કોઈ પણ જવાબદારી છે જ નહીં. એવી કોઈ પણ મુગટ નથી કે જેને માથે તમે શિરે પહેરવા આપો એનો ભાર ન લાગે. જેના ઉપર જવાબદારી હોય ને એને તો ટેન્શન પણ એટલું વધારે હોય. એટલે જેના માથે મુગટ હોય ને તેના માથે અનેક ગણી જવાબદારીઓ પણ એટલી બધી હોય. એટલે જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુગટ કંઈ માત્ર શોભા માટે નથી, એની અંદર ઘણા બધા જવાબદારીઓ સંકળાયેલી હોય છે. માત્ર એમને એમ નથી પહેરાતો, ઘણી બધી ફરજો તમારે let go કરવી પડે છે અને કેટલા બધા હકો તમારે જતા કરવા પડે છે. ત્યારે એ તમે ઉદાહરણ તરીકે આપણા ઘરની અંદર કોઈક વડીલ હોય ને, એ પોતાના પરિવારના સભ્યોને ક્યારે સલાહ સૂચનો આપતો હોય, એ પોતાની ઈચ્છાઓ હકને જતા કરતો હોય, કેટલા અંદર પોતાની ઈચ્છાઓને મારી નાખતા હોય, ત્યારે એ પોતાના ઘરની અંદર એ વડો કહેવાતો હોય છે. એટલે જીવનની અંદર સુખ દુઃખ તો એ આવ્યા જ કરશે, પણ જેની માથે જવાબદારી સૌથી વધારે હોય ને એ હંમેશા એને કહીએ ને કે એની જવાબદારી એ નિભાવવાની એની ફરજ હોય ને, જેને માથે મતલબ કે મુગટ હોય, જેને જવાબદારી હોય, એ હંમેશા દુઃખ સુખ અને હાર જીતને એ પાચન કરવાની એની શક્તિ હોવી જોઈએ. રઈસ મણિયારે આ સરસ મજાનો વિચાર રજૂ કર્યો છે. હવે એના પછી આપણે જોઈએ બીજું એક મુક્તક, અને એ આપણે અર્થ વિસ્તાર તરીકે પણ વારંવાર આપણને પૂછાય છે. તો સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. હસ્ત એટલે હાથ, હાથની રેખામાં જે સફળતા આપણે કોઈક જ્યોતિષને બતાવીએ, જોજી મારા હાથની અંદર સફળતા ક્યારે લખેલી છે, તો એ ખરેખર એક મને શેર યાદ આવે છે, મત કર યકીન હાથ કી લકીરો પે, મત કર યકીન હાથ કી લકીરો પે, ઉનકો ભી નસીબ હોતા હૈ જેને હાથ નહીં હોતે. એટલે નસીબની રેખા ઉપર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે જેને હાથ ન હોય ને એના પણ નસીબ કંઈક લખેલા હોય છે. એટલે મત કર યકીન હાથ કી લકીરો પે, ઉને ભી નસીબ હોતા હૈ જેને હાથ નહીં હોતે. એટલે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. તમારે સફળ થવું હોય ને એ તમારી હાથની અંદર કોતરાયેલી હોય ને તો પણ તમને સફળતા ન મળે. એટલે તો આપણે એક સુવાક્ય હતું કે સુતેલા સિંહના મુખની અંદર પ્રાણી ક્યારે એમને એમ જતા નથી. ભલે એ જંગલનો રાજા હોય પણ એને પણ મહેનત કરવી પડે છે. જો એને સફળ થવું હોય તો, એને ખોરાક મેળવવો હોય ને તો એને પણ મહેનત કરવી પડે છે. એટલે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. પંક્તિ સરસ મજાની છે. કવિએ કહેવાનો ભાવાર્થ બહુ સરસ રીતે દર્શાવ્યો છે કે હાથમાં દેખાતી જે તમને રેખાઓને આધારે જીવનની સફળતા શોધવાનો ક્યારે પ્રયત્ન પણ ન કરતા. એ પ્રાબંધવાદી એટલે કે નસીબદારવાદી હોય ને, જે આમ નસીબ ઉપર વધારે જીવન જીવતા હોય, એના ઉપર કટાક્ષ કર્યો છે. જગતમાં એવા અનેક માણસો હોય છે, એ એમ માને છે કે નસીબમાં સુખ, સમૃદ્ધિ, સફળતા લખ્યા હશે ને તો એ તો મળશે, ક્યાં જવાના છે. પણ જો તમે મહેનત નહીં કરો ને તો એ શું ખબર કે મહેનતરૂપી ચાવીથી જ એ લોક ખોલતો હોઈ શકે. એટલે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલ ઇમારત એના નકશામાં નથી હોતી. એટલે કે જો તમારે સફળ થવું હોય ને તો મહેનત એ માત્ર એક જ વિકલ્પ છે. એટલે આ પંક્તિમાં કવિએ આપણને હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળતા શોધવાનો પ્રયત્ન કરતા જે નસીબવાદી જે લોકો છે એના ઉપર અહીં કટાક્ષ કર્યો છે. જીવનમાં અનેક માણસો એવા હોય છે કે જેઓ એવું માને છે કે નસીબમાં જે પણ લખાયેલું હશે ને એ બધું આપણે ભોગવવું જ પડશે. પણ નસીબ આડે આડે પાંદડું કહીએ આપણે, પણ એના પહેલાં તો હંમેશા મહેનત જ હોય છે. તેઓ જે નસીબની રાહ જોઈને બેઠા હોય છે અને એમને એમ એ નિષ્ક્રિય બની રહે છે. એટલે તો મને એક જોક્સ યાદ આવે છે કે એક માજીના નસીબ એને હાથ કોક જ્યોતિષ પાસે જોડાયા અને કીધું કે મારા હાથ જોયા આપને જ્યોતિષ. તો એને કીધું કે તમારા નસીબમાં તો હે ને એક અજબ રૂપિયાની ટિકિટ લાગશે કે નોટરી લાગશે. તો એ તો રાહ જોઈને ડોશી કેટલા વર્ષો બેઠી અને વળી પાછી જ્યોતિષ પાસે ગઈ કે મારે કેમ ટિકિટ તમે કહેતા હતા કે ન લાગી? તો જ્યોતિષ કે તમે ટિકિટ કોઈ દિવસ લીધી, નોટરી કોઈ દિવસ ભરાવી? તે કે ના. તો એ તો પેલી ટિકિટ લો. એનો મતલબ કે તમારે પેલો પુરુષાર્થ તો કરવો જ પડે જો તમારે કંઈક પ્રાપ્ત કરવું હોય તો. એમ નિષ્ક્રિય બેસી ન રહેવાય.
તેમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનું, મહેનતનું અને પુરુષાર્થનું આ દુહાની અંદર, આ મુક્તકની અંદર આપણને સમજાવે છે. જેમ કોઈ એન્જિનિયર એ કોઈક ઇમારત બાંધવા માટે જે નકશો દોરી આપે આપણને, એ નકશો માત્ર ને માત્ર કાગળ ઉપર હોય છે. એ નકશો આપવાથી ઇમારત બની જતી નથી. એના ઉપર તો ઘણું બધું આપણે ચણતર કરવું પડે છે, કેટલો બધો ખર્ચો કરવો પડશે, કેટલા માણસોનો એની અંદર મજૂરી મહેનત કરાવવી પડશે, ત્યારે એ ઇમારત, કેટલો સમય, સમયની સાથે નાણાંનો પણ એની અંદર વ્યય કરવો પડે છે, ઉપયોગ કરવો પડશે, ત્યારે એ ઇમારત બને છે. ચણતર કરવું પડે છે. માટે એ પુરુષાર્થ તો ફરજિયાત કરવો જ પડે. માત્ર ને માત્ર એ નકશા ઉપર દેખાયેલી ઇમારત હોય એનાથી કંઈ વળતું નથી. એ તો એમને નકશા ઉપર રહેશે જો તમે કાંઈ મહેનત નહીં કરો તો. એટલે કેવળ હસ્તરેખા પર ભરોસો રાખીને બેસવાથી જીવનમાં સફળતા મળતી નથી. આ મુક્તક આપણને આવો સંદેશ આપી જાય સરસ મજાનો. જોઈએ હવે એના પછી આપણે હાઈકુ, જે 5-7-5 કહીએ ને. ખોરડું નાનું સૂરજનો ઉજાસ, મોટું આંગણું. વાહ, મુરલી ઠાકુર. એ પણ આપણે યાદ રાખશું કે ખોરડું એટલે આપણે કુળ કહીએ, પરિવારના સભ્યો જે ઘરની અંદર રહેતા હોય. આપણે નહીં કહેતા કે તમારું કુળ કયું. પહેલાં તો આપણે આપણા બાપ દાદાઓ હતા એ ખોરડું જોઈ અને પોતાની દીકરી કે દીકરાના લગ્ન કરતા. એટલે કે એ ઘરની અંદર કોઈ ઉજળું કુળ હોય, જેના સંસ્કારી હોય, તો એ ઘરની અંદર જરા પણ ન જોવે અને પોતાનું બાળક લગ્ન માટે એને આપી દેતા, સગાઈ કરી દેતા. કેમ? એ ખોરડું ઉજળું છે, એના સંસ્કારી છે. અને એટલે તો આપણે ક્યારેક ક્યારેક સાયરામ દવેને સાંભળતા હોઈએ તે એક વાક્યની અંદર બહુ સરસ મજાનો જવાબ આવે કે તમે ગમે એટલા ભણેલા હોય, તમે ગમે એટલા એજ્યુકેટેડ હોય, પણ જીવનની સફળતા ક્યાં નક્કી થાય, એને ક્યાં માપદંડ કયો આપણો? કે આપણે ઘણું બધું એન્જિનિયર ભણ્યા હોય, ઘણા બધા ટકાવારી લાવ્યા હોય, પણ એ પરીક્ષાની અંદર તમે પરીક્ષાની અંદર ટકાવારી લાવ્યા હો, જીવનની હલપટ જે પરીક્ષાઓ લેવાની એની તમે માપદંડ કયો? તો કે તમે કોઈક પરિવારના સભ્યો બેઠા હોય અને જો તમને મહેમાન હોય, કોઈક મોટા વડીલને જો સારી રીતે પ્રણામ કરતા ન આવડતું હોય ને, તો તરત કોઈક મેણું મારે, આટલો બધો ભણેલો છે ને જો આને પોતાના વડવાઓને એ સારી રીતે નમસ્કાર કરતા પણ નથી આવડતું. એટલે વાં આપણો માપદંડ છે, એટલે એ વાં આપણી સંસ્કારની એ કસોટી થાય. એટલે ખોરડું નાનું છે, ભલે પરિવારના સભ્યો નાના હોય, પણ એની અંદર સંસ્કારોથી ભરપૂર હોવું જોઈએ.
બહાર મજાનું આંગણું છે, સંપત્તિ ત્યાં જ હોય. ભલે પરિવારના સભ્યો નાના હોય, ખોરડું નાનું હોય, પણ મજાનું આંગણું છે. તમને જાઓ એટલે ગમે, સંપત્તિ છે, સંસ્કાર છે. સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાયેલો, એની પાસે સંસ્કાર છે ને, એ સંસ્કારની સુવાસ તો એ સમાજની અંદર ઓટોમેટિક એ ફેલાયેલી જ છે. કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે, એટલે કે ચેતના સ્વયં વિસ્તાર પામે છે. એ ખોરડું નાનું હોય પણ સંસ્કારી હોય ને, એને સૂરજના ઉજાસની જેમ એને કાંઈ ફેલાવો કરવો નથી પડતો, એ તો ઓટોમેટિક એના સંસ્કારો દીપી ઉઠે છે. પણ જો મોટું આંગણું હોય પણ સંસ્કાર ન હોય તો ખરેખર એ નકામું છે. આ મોરલી ઠાકોર આ હાઈકુની અંદર ભાવાર્થ રજૂ કર્યો છે. હા, એના પછી અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ એને હાઈકુ આપ્યું હોય, દીપ હોલવું, હોલવું એટલે બુઝાવી દેવું. નહીં કહેતા કે આપણે રાત્રે પહેલાંના સમયે વડવાઓ આપણા કહેતા કે દીપ ઓલવો ન કહેતા, ને શું કહેતા આપણે? દીવો રામ ભેર ગયો, રામ ઘેર ગયો, એવું કહેતા આપણે. એટલે દીપ ઓલવું થશે અંધારું. અરે દીવો ઓલવી નાખીશ તો ઘરની અંદર અંધારું થશે. બારીમાં ચંદ્ર. જ્યારે કુદરતી આપણે નિરાશ સમસ્યાઓથી ઘેરાયેલા હોય ત્યારે બારીમાં ચંદ્ર, નહોતી ખબર કુદરતે પોતાના ચંદ્રનો પ્રકાશ શેઠ ઘરની અંદર આવતો હતો. એટલે કોઈ પણ પરિસ્થિતિ હોય ચિંતાની જરા પણ જરૂર નથી. એટલે દીપ ઓલવીશ તો અંધારું થશે, પણ એની ચિંતા તારે કરવાની જરૂર નથી. બારીમાં ચંદ્ર ખીલ્યો છે. આમ અંધકાર અને પ્રકાશ બંનેની એક સાથે સર્જાતી પરિસ્થિતિ છે ને, એની અંદર એ આશાનું કિરણ રજૂઆત કરી. એટલે કે માણસે જ્યારે સમસ્યાથી ઘેરાયેલો હોય તો નિરાશ થવાની જરૂર નથી. હંમેશા કુદરત જ્યારે એક સમસ્યા આપતો હોય ને ત્યારે એનું નિરાકરણ એની સાથે સાથે એને આપતો હોય. એટલે અંધકાર અને પ્રકાશ એમ બે સ્થિતિને એક સાથે મૂકીને ચિંતારૂપી નિરાશામાં ડૂબી રહેલા વ્યક્તિને ચિંતા વગર બેફિકર કરતી આશાને, આશા હંમેશા અમર હોય એમ કહી શકીએ આપણે. એટલે આશા હંમેશા જાગૃત રાખવી જોઈએ એ આ ઉદાહરણ દ્વારા અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ આપણને સમજાવે છે. આ તો આપણું હાઈકુ. અને હાઈકામાં કેટલા અક્ષર હોય? 5. પહેલી પંક્તિમાં 5, બીજી પંક્તિમાં 7 અને છેલ્લી પંક્તિમાં 5. 5 7 5. આ પણ પ્રશ્ન ક્યારેક બોર્ડની અંદર પૂછી નાખે એટલે આ પણ આપણે યાદ રાખીશું.
વિદ્યાર્થી મિત્રો, આપણે એની અંદર જે શબ્દ સમજૂતી છે એ પણ જોઈ લઈએ. દુર્લભ મુશ્કેલીથી ભરેલું, દુષ્પ્રાપ્ય એટલે ખૂબ મહેનત કરીએ પછી મળે તે, અંશી એટલે જેનો ચોક્કસ અંશ છે તેવું, શબ્દ સમૂહ માટે એક શબ્દ પણ નીકળી શકે. મેહ એટલે વરસાદ, મેઘ અને વાદળ પણ થઈ શકે. જગત, વિશ્વ, મુગટ, તાજ, અહીં સત્તા અને જવાબદારી તરીકે એ શબ્દ વપરાયો છે. ભાર એટલે બોજ, આંગણ એટલે ઘરના બારણા સામેની ખુલ્લી જગ્યા, આંગણું કહીએ આપણે એને, અથવા ફળિયું પણ કહી શકીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ નીકળી શકે. તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપણે આપવાના હો. કો એટલે કોઈક, નેહ એટલે સ્નેહ, પ્રેમ કહી શકીએ અને હોલાવવું એટલે હોલવવું. દુર્લભ વિરુદ્ધાર્થી શબ્દ, દુર્લભ એટલે સુલભ અને આદર એટલે અનાદર, સ્વાગત કરવું કહીએ આપણે. સાથે સાથે આપણને જે વિકલ્પ આપેલા છે એની અંદરથી એક વાક્યના પ્રશ્નો પણ આપણે બનાવી શકીએ. એના પછી એક એક વાક્યમાં જવાબ આપો. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? જવાબદારીવાળો મુગટ એટલે શું? એ પ્રશ્નનો જવાબ આપણે આગળ જોયો હતો. પછી બે ત્રણ વાક્યમાં જવાબ આપો. મુરલી ઠાકોરને આંગણું મોટું શા માટે લાગે છે? અને 7-8 લીટીમાં જવાબ લખો. પ્રથમ મુક્તમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે એ વિસ્તારથી તમે સમજાવો અને પંક્તિ સમજાવો. અર્થ વિસ્તાર પણ નીકળી શકે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલ ઇમારત એના નકશામાં નથી હોતી. આ એક અર્થ વિસ્તાર પણ છે અને એ પંક્તિ પણ તમારે પૂછી નાખે. એટલે આ તો આપણું લઘુકાવ્યો જેમાં દુહા, મુક્તક અને હાઈકુ હતા, એના વિશે આપણે અભ્યાસ કર્યો. આના પછીના લેક્ચરની અંદર આપણે એક નવા પાઠ કે કાવ્યની શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.